શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પ્રાચીના પીપળાનું મહત્વ. આ shradh પક્ષમાં પ્રાચીના પીપળાએ જે મનુષ્ય જળ ચડાવે છે તેના પિતૃની તૃપ્તિ અવશ્ય થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. એવો અદ્ભુત અને મહાત્મય ધરાવતો આ પ્રાચીના પીપળાના મહત્વ વિશે આપણે જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, વેરાવળથી ઉના જતા રસ્તામાં પ્રભાસથી પ્રાચી ત્રેવીસ કિલોમીટર થાય છે. સરસ્વતી નદી અહીં પૂર્વ દિશાએ વહન કરે છે, જેથી અહીં પૂર્વ વાહિની સરસ્વતીમાં સ્નાન કરવાનું તથા પિતૃ shradh કરવાનું મહાત્મય છે. પીપળાના વૃક્ષોનો સમૂહ છે તથા નદી કિનારે માધવરાયજી અને શ્રી મહા મહાલક્ષ્મીની પ્રતિમા પણ છે. આ પ્રાચી તીર્થમાં પિતૃયજ્ઞ અર્થાત shradh વિધિ કરવાથી મનુષ્યને ધન, યશ, સંતાનની પ્રાપ્તિ થાય છે તથા પિતૃઓને પ્રસન્નતા પણ થાય છે. આ prachi tirth ઉપર મોક્ષ વિધિ પરિપૂર્ણ કરવા અને ભાઈ ભાઈમાં થયેલ યુદ્ધના દોષ નિવારણ માટે ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને આજ્ઞા કરેલ હતી. પુરાણ કથા અનુસાર સત્યયુગમાં જે મુનિવર દધીચી થઈ ગયા. મુનિવર દધીચીએ દેવતાઓના હિત માટે થઈને પોતાના શરીરના હાડકામાંથી આયુધ બનાવવા માટે દેવોને પોતાનો દેહ આપ્યો હતો. આ હાડકામાંથી વજ્ર નામનું હથિયાર બનાવીને દેવરાજ ઇન્દ્રએ અસુરોના રાજા એવા વૃત્તાસુરનો નાશ કર્યો હતો. દેવો માટે દેહદાન કર્યા પછી મુનિવર દધીચીના પત્નીને પુત્ર પીપલાદનો જન્મ થયો. પીપળાના વૃક્ષો સમીપ જન્મ અને ઉછેર થયો, તેથી પુત્રનું નામ પડ્યું પીપલાદ. પિતા દધીચીના દેહ છોડવાનું કારણ દેવતાઓ હતા, તેથી પીપલ મુનિએ દેવતાઓને જ પોતાના શત્રુ સમજીને તેનો વિનાશ કરવા માટે હિમાલયમાં તપસ્યા કરી હતી. તપોબળથી વડવાનલ નામનો અગ્નિ ઉત્પન્ન થયો અને વડવાનલ અગ્નિને દેવતાઓને બાળીને વિનાશ કરવાની પ્રેરણા કરી. આથી વડવાનલ અગ્નિ દેવલોક તરફ જવા લાગી. દેવલોકમાં અગ્નિની તેજોમય જ્વાળાથી દેવતાઓ ઘેરાઈ ગયા. દેવતાઓને વડવાનલે કહ્યું કે મહાપ્રતાપી દધીચીના પુત્ર પીપલાદે તપથી ઉત્પન્ન કરીને મને તમારું ભક્ષણ કરવા માટે આજ્ઞા કરી છે, માટે તમે કહો તે પ્રમાણે એક પછી એક દેવનું ભક્ષણ કરું.
વડવાનલની વાત સાંભળીને દેવતાઓ ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા. આથી ત્યાં ભગવાન પ્રગટ થયા અને કહે છે કે તારે સૌ પહેલાં વરુણ કહેતા સમુદ્રનું ભક્ષણ કરવું જોઈએ. ત્યારે વડવાનલ અગ્નિએ પ્રભુને કહ્યું, હે મહારાજ, મને કોઈ તેડીને સમુદ્ર પાસે લઈ જાય તો હું પ્રથમ વરુણનું ભક્ષણ કરવામાં મને કોઈ વાંધો નથી. દેવતાઓમાંથી આ કાર્ય કરવા કોઈને હિંમત કે શક્તિ ન હોવાથી છેવટે ગંગાજીએ સોના કુંભ નામના પાત્રમાં અગ્નિને રાખીને સમુદ્ર સુધી પહોંચાડવા પુત્રી સરસ્વતીને આજ્ઞા કરી. ગંગાજીએ ધીરજ આપી પુત્રી સરસ્વતીને કહેવા લાગ્યા કે હે પુત્રી, તું કુમારિકા છો, તેથી તારા કૌમાર્યના તેજથી તને અગ્નિનો તાપ ઓછો લાગશે. છતાં પણ તને વડવાનલનો તાપ બહુ જ લાગે ત્યારે પૂર્વ દિશામાં મુખ રાખીને મારું સ્મરણ કરજે, એટલે અમે બધા તીર્થો ત્યાં આવીને અમારા જળનો અભિષેક કરીશું, તેથી તને લાગેલ તાપ શાંત થઈ જશે. ત્યારે સરસ્વતી નદી કહે છે કે ભલે માતા, જો હું અગ્નિના તાપથી બળું તો તમે તરત જ મને સહાય થજો. સરસ્વતી હિમાલયથી નીકળીને ભૂગર્ભમાં અને જમીન ઉપર વહેતા વહેતા અહીં સુધી પહોંચ્યા. પછી અગ્નિનો તાપ અસહ્ય થઈ પડ્યો, તેથી પૂર્વવાહિની થઈને ગંગાજીનું સહાય માટે સ્મરણ કરતા જ માતા ગંગા બીજા તીર્થોને લઈને અહીં પધાર્યા. ગંગા, યમુના, ગોદાવરી, ગોમતીજી, સિંધુ, ક્ષિપ્રા, સરયુ, નર્મદા, કાવેરી, ગંડકી વગેરે સર્વે તીર્થોના જળ ભેગા મળીને પોતાના શીતળ જળનો સરસ્વતીજીના મસ્તક ઉપર અભિષેક કર્યો. આથી સરસ્વતીજીએ દેવોનું આ કાર્ય ઝડપથી પૂરું કરવા વેગ વધારીને વડવાનલ અગ્નિને સમુદ્ર સુધી લઈ જઈને દેવોનું આ મહાન કાર્ય પૂર્ણ કર્યું. સમુદ્ર પાસે આવતા જ વડવાનલ અગ્નિ બહુ જ પ્રસન્ન થયો અને કહ્યું કે હે સરસ્વતી, મારે પાસેથી કંઈક વરદાન માંગી લો. આથી દેવી સરસ્વતીએ કહ્યું કે હે અગ્નિદેવ, આ વરુણનું ભક્ષણ કરવા તમારે તમારું સ્વરૂપ સોયના નાકા જેવડું રાખવું. આથી વચને બંધાયેલા વડવાનલ કબૂલ થયા અને દેવતાઓ નિર્ભય બની ગયા. પછી અહીંથી વડવાનલ અગ્નિ સમુદ્ર કહેતા એવા વરુણ દેવનું ભક્ષણ કરવા લાગ્યા. ધીરે ધીરે સોયના નાકા જેવડું પોતાનું મુખ રાખીને અહીં વડવાનલ સમુદ્રનું ભક્ષણ કરે છે. મિત્રો, prachi tirth, પ્રાચી શબ્દ સંસ્કૃત ભાષાનો શબ્દ છે. પ્રાચીનો અર્થ થાય છે પૂર્વ દિશા.
લોકકથા કહે છે કે અહીંથી વડવાનલ સમુદ્રને બાળવા ગયો, જે હજુ પણ આ દરિયાની જળરાશિ ઉપર વારંવાર દેખાય છે. હકીકતમાં કુદરતની પણ રહસ્યમય લીલા એવી છે કે પૃથ્વીનો આ ભાગ વિશ્વમાં સૌથી નીચો છે. આથી પૃથ્વી ઉપર ત્રણ ભાગમાં સમુદ્રના પાણી છે અને એક ભાગમાં જમીન છે. કોઈ પણ ચીજ કે કચરો જ્યારે સમુદ્રમાં પડે છે ત્યારે કિનારા ઉપર ધકેલાઈ જાય છે. જો કિનારે ન ધકેલાય તો સાત સમુદ્રના પાણીમાં પડેલો વિશ્વનો તમામ કચરો પશ્ચિમના આ દરિયામાં પાણીમાં ભેગો થાય છે, જેને ગોસનો દરિયો પણ કહેવાય છે. સરગોસના આ કચરામાં રાસાયણિક સંયોજનથી ફોસ્ફરસ નામનો વાયુ બને છે, જેથી પાણી ઉપર કચરામાં ભયંકર અગ્નિ સળગ્યા કરતો હોય છે અને જે રાત્રે સ્પષ્ટ દેખાય છે. હજારો વર્ષથી આ પ્રમાણે અગ્નિ પાણી ઉપર સળગે છે. પરિણામે વર્ષા ઋતુ જ્યારે બેસે છે ત્યારે અગ્નિમાં દેખાતી બ્લુ જ્યોતના રંગમાં વિશિષ્ટ પ્રકારના છાંટા આ સાગર કાંઠે ઉડે છે. કોઈ પણ જીવ કે માનવીની ચામડી ઉપર તેનો સંપર્ક થતાં આગથી દાઝ્યા હોય તેમ બળતરા પણ થાય છે અને ફોલ્લા પણ થાય છે. આ મહાસાગરના ધ્રુવ તરફ વહેતા જતા સમુદ્રના પાણી સદાય ગરમ હોય છે. વડવાનલ અગ્નિની કુદરતની આવી પ્રામાણિક હકીકત છે. prachi_Tirth ઉપર ચૈત્ર સુદ તેરસ, ચૌદસ, પૂર્ણિમાના દિવસે મેળો પણ ભરાય છે. સંતાનની કામનાવાળા દંપતી પ્રાચીએ વિધિસર shradh કરીને બ્રહ્મ ભોજન કરાવે છે. આથી જમાડશે તે રમાડશે તેમ પણ કહેવાય છે. આવા દંપતીની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. ભગવાન shrikrishna ના વચન અને આજ્ઞા પ્રમાણે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના બંધુઓ સહિત પ્રાચી તીર્થમાં આવ્યા હતા અને કૌરવોનું shradh પિંડદાન કરીને એક પીપળાનું વૃક્ષ વાવીને તેને જળ ચડાવીને કુળનો મોક્ષ કર્યો હતો. અહીં પ્રાચીમાં વેદવ્યાસ મુનિએ શ્રીમદ ભાગવત નામના પવિત્ર ગ્રંથની રચના કરી. તે સ્થળ વ્યાસ આશ્રમ તરીકે કહેવાય છે. યાદવાસ્થળીમાં યાદવ કુળનો સંહાર થયા પછી યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણએ પ્રાચી તીર્થમાં પધારીને યદુકુળની મોક્ષવિધિ પણ કરી હતી. ત્યાર પછી શ્રી મૈત્રેય મુનિ અને ઉદ્ધવજીને આ શ્રીમદ ભાગવતનું ઉત્તમ જ્ઞાન કહી સંભળાવ્યું હતું. ત્યારથી આ તીર્થ સો વાર કાશી, એક વાર પ્રાચી એવું કહેવાય છે. દરેક મનુષ્ય પિતૃઋણમાંથી મુક્ત થવા પ્રાચીના પીપળે પાણી રેડે છે અને પિતૃ તર્પણ પણ કરે છે.
વૈષ્ણવ આચાર્ય શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી પ્રાચીએ પધાર્યા હતા. તેમની બેઠકજી માધવ સરસ્વતીના કાંઠા ઉપર છે. shrikrishna ભગવાન અહીં માધવ રાય સ્વરૂપે બિરાજમાન છે. શ્રી લક્ષ્મી માધવની મૂર્તિ સરસ્વતીના કિનારા ઉપર શોભાયમાન છે. શ્રી માધવ પ્રભુ માટે સુંદર મંદિર ગાયકવાડ સરકારના દીવાન વિઠ્ઠલરાવે બંધાવ્યું છે, પણ નિજ મંદિરમાં પધરાવવા આ મૂર્તિ લેવા જતાં જમીનમાં ઉતરી ગયેલ અને સરસ્વતી નદીના કિનારે બિરાજવાનું પ્રભુએ પસંદ કર્યું. માધવ મંદિરમાં પધાર્યા નહીં અને દીવાનને સ્વપ્નમાં આવીને મંદિરમાં પધરાવાની અનિચ્છા પણ બતાવી. આથી આ મંદિરમાં દીવાનજીએ પોતાના નામથી વિઠ્ઠલેશ્વર મહાદેવજીની પ્રતિષ્ઠા કરાવી. પ્રાચી તીર્થમાં મહાપ્રતાપી પૃથુરાજાએ અશ્વમેઘ યજ્ઞ કરીને જ્યાં અગ્નિકુંડ હતો ત્યાં શ્રી પૃથેશ્વર મહાદેવજીની સ્થાપના પણ કરેલ છે. આ શિવલિંગને નિસંતાન દંપતી બાથ ભરીને સંતાન માટે માનતા કરે છે, તેથી તેનું બીજું નામ બથેશ્વર મહાદેવ પણ કહેવાય છે. આપણે પણ પ્રાચીને પીપળે પાણી રેડીને પૂર્વના પિતૃને અંજલિ અર્પીને કૃતાર્થ બનીએ. અસ્તુ. મિત્રો, આ હતું પ્રાચીના પીપળાનું મહત્વ. આ શ્રાદ્ધ પક્ષમાં પ્રાચી તીર્થમાં જઈને જે મનુષ્ય, જે ભક્તો પિતૃઓનું સ્મરણ કરે છે, જલ ચડાવે છે અને બ્રાહ્મણ ભોજન કરાવે છે તથા મહાદેવજીના દર્શન કરે છે, તેની સર્વે મનોકામના તો પૂર્ણ થાય છે, પિતૃને મોક્ષ મળે છે, પિતૃદેવતાના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે, જીવનમાં કલ્યાણ જ કલ્યાણ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થનાર એવું આ શુભ તીર્થ છે, જેમાં મનોકામનાની પૂર્તિ સાથે પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય shrikrishna.